જંબુસરમાં ખાનગી કંપનીમાં ભીષણ આગ. એક કંપનીમાં આગ ફાટી નીકળ્યા બાદ અન્ય કંપનીમાં પણ આગ પસરી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગના જ્વાળાઓ દૂર દૂર સુધી નજરે પડી. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા. જંબુસરની ટાઈ માઉઝર નામની કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી. પ્લાસ્ટિકના બેરલ બનાવતી કંપનીમાં ભીષણ આગ. ફાયર વિભાગની ટીમો દ્વારા આગ પર કાબૂ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ના બોલા, માણસ છે. તને નહીં ખબર પડતી લા, ચેનલમાં જવાનું એમ એવું. હા. એનાથી હું ફરક પડે? હા, તમારે તો કાચ ખાસા.